અમે આવી ગયા છે હિંગોળગઢ ગામ ને જસદણ તાલુકાનો હિંગોળગઢ કહેવાય છે. ધારાસભ્ય કુંવરજીભાઈનો હિંગોળગઢ કહેવાય છે. મોટામાં મોટો હિંગોળગઢ કહેવાય છે. આ ધારાસભ્ય કુંવરજીભાઈનો હિંગોળગઢ કહેવામાં આવે છે. અને આ રોડ હાઈવે કહેવાય છે. આ બાજુ જવાનો રસ્તો રાજકોટ બાજુ, ગોંડલ બાજુ જાય છે, હાઈવે છે. અને આ બાજુ જવામાં બોટાદ, અમદાવાદ લાગે છે. અને અહીંથી અમારું બિલેશ્વર ધામનો રસ્તો અહીંથી પડે છે. આ બિલેશ્વર ધામ રસ્તો જાય છે. અહીંથી જવામાં, હાઈવેથી જવામાં 3 કિલોમીટર અંદર આવેલું છે બિલેશ્વર ધામ. તો તમને હું બિલેશ્વર ધામનું બોર્ડ પણ બતાવીશ. પહેલાં બિલેશ્વર ધામ આવશે, પછી ગુંદાળા આવશે. તો આ બોર્ડ છે ગુંદાળા ગામ. પહેલાં બિલેશ્વર આવશે, પછી ગુંદાળા. પહેલાં બિલેશ્વર ધામ આવે, પછી ગુંદાળા આવે છે ટૂંકમાં. તો આ જસદણ વિષયાનું બિલેશ્વર ધામ છે અને આ જસદણ વિષયાનું ગામડા કહેવાય છે. તો અમારા કુંવરજીભાઈનો આ હિંગોળગઢ મોટામાં મોટો હિંગોળગઢ કહેવાય છે. આ હિંગોળગઢ કહેવામાં આવી રહ્યો છે. ધારાસભ્ય કુંવરજીભાઈનો આ મોટો મોટો હિંગોળગઢ છે. મસ્ત તમે જોઈ શકો, આ હિંગોળગઢ છે. મારા કુંવરજીભાઈ બાવળિયાનો ધારાસભ્ય છે, એમનો આ ગઢ કહેવામાં આવે છે. અને આ હિંગોળગઢ કહેવાય છે. હિંગોળગઢની હાઈવેની અંદર આવેલો છે બિલેશ્વર ધામ. આ બિલેશ્વર ધામ ગાડી જાય છે, તમે જોઈ શકશો. અહીંથી અંદર 3 કિલોમીટર આવેલું છે બિલેશ્વર ધામ. જોયા લાયક સ્થળ છે. હું તમને બતાડીશ બિલેશ્વર ધામનું સ્થળ બધું. તો અમારા બ્લોગની અંદર બધા મિત્રો બન્યા રહેજો. બધા મિત્રોને જય માતાજી, રામ રામ ને સીતારામ. બિલેશ્વર ધામ, બિલેશ્વર મોટું ધામ છે. તો તમને પણ હું બિલેશ્વર મહાદેવના દર્શન કરાવીશ. તો અમારા બ્લોકની અંદર બન્યા રહેજો. જય માતાજી. બધા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. તો અમારા બ્લોગની અંદર બન્યા રહેજો. અમે બિલેશ્વર ધામ મહાદેવનું મંદિરના દર્શન હું કરાવીશ. તો તમે બ્લોગની અંદર બન્યા રહેજો. જય માતાજી. તો અમે આવી ગયા છીએ હવે બિલેશ્વરના મંદિર પાસે આવી ગયા છીએ. મંદિરના ભોળાનાથના મંદિરે આવી ગયા છીએ. તો તમે પણ દર્શન પણ કરી લેજો. હવે આપણે એન્ટ્રી કરવાની છે મહાદેવ મંદિર બિલેશ્વર ધામની અંદર. તો આપણે આ જગ્યાએથી આપણે એન્ટ્રી કરવાની છે. તો આ અહીંથી પાણી પસાર થાય છે, ત્યાંથી આપણે એન્ટ્રી કરવાની છે. તો આપણે તો આ જગ્યામાંથી પછી આપણે આ મંદિરની અંદર એન્ટ્રી કરવાની છે. મહાદેવ મંદિરનું મોટું ધામ છે, બિલેશ્વર ધામ છે. જો આ બિલેશ્વર મહાદેવનું મંદિર છે, મોટો આવી રીતે બધું દ્રશ્ય છે મહાદેવનું, બિલેશ્વર ધામ છે. તો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. મારા બ્લોગની અંદર બન્યા રહેજો. બધાને જય માતાજી, હર હર મહાદેવ. આ રીતનું બધું દ્રશ્ય છે ભોળાનાથનું મંદિરનું. હવે આપણે આપણા તળાવની મુલાકાત લઈશું. વચમાં પણ આ બિલેશ્વર મહાદેવનું મંદિરનું દ્રશ્ય છે, તમે પણ જોઈ લેજો કઈ રીતે છે. કોઈને પણ અહીં આવવું હોય ધામમાં દર્શન કરવા તો આ મહાદેવનું મંદિર છે. ને આગળ આ આપણે તળાવ બાજુ જઈએ કે કેવું તળાવનું દ્રશ્ય કેવું છે. અને આમાં બિલેશ્વરની અંદર બહુ તો જાંબુડાની જાડી બહુ છે, તો આ જાંબુડા પણ ખૂબ ખૂબ જાંબુડા છે. તમે જોઈ શકો કેટલી જાંબુડાની પથારી થઈ ગઈ છે. લાગડ જાંબુડા છે આમાં. આ નીચે પડ્યા બધા જાંબુડા છે. આ જો કેટલા જાંબુડા છે. આ આપણે આ બાજુમાં નંદી છે. બિલેશ્વર થઈને આપણે એ તળાવે જવું છે. પાણી ક્યાંથી આવે છે એ આપણે હું તમને બતાવીશ ક્યાંથી પાણી આવી રહ્યું છે. પણ આ બધા જો જાંબુડાના જ આ ઝાડ છે, નકરા જાંબુડા જ છે. કોઈને પણ ખાવા હોય તો અત્યારે આવી જવું. આ બિલેશ્વરની અંદર ગૌશાળા કહેવામાં આવે છે. આ મોટી ગૌશાળા છે. તો આ તમને બતાડું છું ગૌશાળાનું દ્રશ્ય બધું છે. આ મોટી ગૌશાળા છે, તમે જોઈ શકો છો ગૌશાળાની. બિલેશ્વર ધામની અંદર આ ગૌશાળા છે, ગૌ માતાની ગૌશાળા. કોઈને પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું અર્પણ કરવું હોય તો પણ તમે કરી શકશો. અને આપણે જ્યાંથી નદી પસાર થઈ છે તો આપણે ત્યાં જવાનું છે. તો હું તમને દેખાડું કે દ્રશ્ય નદી કઈ કઈ જગ્યા ઉપરથી આવી રહી છે. બિલેશ્વરની અંદર આ મોટી, બહુ મોટા મોટી જાળી છે. આમાં તમારે ફરવા લાયક સ્થળ છે. જેને પણ ફરવું હોય તો બને તો આપણે શ્રાવણમાં એક મહિનો પણ અહીંયા ફરવા લાયક સ્થળ હોય, તમારે જે જોતું હોય પણ મળી જાય. મેળો જ હોય છે શ્રાવણની અંદર એક મહિનો ભોળાનાથનું ફરવાનું લાયક સ્થળ છે. ને આવું બધું અંદર દ્રશ્ય છે, તમે પણ જોઈ શકશો કે એવી આપણે આ નદીની અંદર જ પસાર થઈ રહ્યા છીએ. આપણે જે પાણી બિલેશ મંદિર પાસે પાણી જોયું ને, આ નદી ત્યાં જ જાય છે. આ પાણી જો અહીં પસાર થઈ રહ્યું છે. તમને બતાડું કે આ પાણી તમે જોઈ શકશો. આ પસાર આપણે મંદિર પાસે થયું ને એ આ પાણી છે. બિલેશ્વર ધામ મંદિર પાસેથી આપણે જ્યારે એન્ટ્રી કરવી ને મંદિરે, ત્યારે આ પાણીથી પગ ધોવામાં આવે છે. આવું બધું દ્રશ્ય છે બિલેશ્વરનું. ગમે ત્યારે આવો તો આ ઝાડની અંદર ફરવા લાયક સ્થળ છે, બધું મસ્ત મજાનું છે. અને અત્યારે આવો, અત્યારે આમાં તમે આવો તો મસ્ત મજાનો માહોલ છે, ઠંડો એકદમ વાતાવરણ છે. અને આ તમને દેખાડું કે આ બધા રહ્યા ને આ વૃક્ષ, એ વૃક્ષ બધા જાંબુડા છે. જાંબુડા અત્યારે જાંબુડા ખૂબ ખૂબ પાક્યા છે ને નીચે એટલા ખર્યા છે. તમને બતાડું નીચે કેટલા બધા જાંબુડા ખરી ગયા છે અત્યારે. જેને ખાવા હોય તો અત્યારે તમે અહીંયા આવી શકો, તો તમને આ જાંબુડાની મુલાકાત થાય. જો આ નદી, આપણે આ નદીએ નદીએ જવાનું છે, ક્યાંથી પસાર થાય નદી એ હું તમને બતાડું. આ બધો દ્રશ્ય છે, નદીનો કાંઠો છે. આપણે નદી અંદર હાલ્યા જઈએ છીએ, પણ ક્યાંથી નદી પસાર થાય હું તમને બતાડું.
અને અહીંયા મોટા મોટું ફરવાલાયક સ્થળ છે. કોઈ એવું નથી કે અહીંયા કોઈ ફરવાલાયક સ્થળ નથી. આ બિલેશ્વર ધામ કહેવાય છે. ક્યારેક આવો અને મજા માણો. કેમ કે ટાટ અને શ્રાવણ મહિનામાં આવો, શ્રાવણ મહિનામાં આવો તો અહીંયા ભોળાનાથનું મંદિરનું બધું જોયા લાયક સ્થળ હોય છે. અને જોકે આમ તો એક મહિનો તો મેળો હોય, મેળા શ્રાવણ આખો એક મેળો ભોળાનાથનો માટે કે એક મહિનો આ ધામની અંદર મેળો હોય છે. આ જો પાણીની અંદર આપણે ગરકાવ થઈ ગયા, પાણી અંદર હાલ્યા જેવી છે ત્યારે. પાણી અંદર ગરકાવ સીવી અને પાણી ક્યાંથી પસાર થાય એ હું તમને બતાવીશ. જો આ મસ્ત મજાનું પાણી આવી રહ્યું છે. હજી આપણે એનાથી ઉપર જવાનું છે. આ પાણી ક્યાંથી પસાર થાય છે ને એ આપણે પાકું કરવાનું છે. અને આપણે ખૂબ જ અતિ ખૂબ જાંબુડા પણ, આ જાંબુડા અતિ ખૂબ પાક્યા છે, ખૂબ નીચે બહુ ખરી ગયા છે. આ જાંબુડા તમને દેખાડું. આ જાંબુડા ખૂબ અતિ પાકેલા છે જાંબુડા, પણ કોઈ ખાવા આવતું નથી. તમારે ખાવા હોય તો અત્યારે જબરજસ્ત જાંબુ પાક્યા છે. કોઈને ખાવા હોય તો ફ્રી ઓફ, કોઈ કાંઈ તમને કોઈ પણ જગ્યાની અંદર કોઈ કંઈ છે નહીં, તમારી રીતે બધી કોઈ ફ્રી લેવાનું. આવો બધો માહોલ છે બિલેશ્વર ધામનો. બેઠા લીલી જાળી છે.
આપણે તળાવે જવાનો રસ્તો, આ બિલેશ્વરના તળાવે જવાનો રસ્તો છે અને બતાડું છું. તો આ રસ્તે રસ્તે આપણે તળાવે જવાનું બિલેશ્વરના. આ બાજુ તળાવ આવે છે બિલેશ્વરનું. હવે આપણે આ પાણી જો ઉલા પાણીથી પસાર થઈ રહ્યું છે અને આ પાણી પસાર થયું ક્યાં પૂગ્યું? મંદિર સામે પાણી આ પસાર થઈને ત્યાં જાય છે મંદિર પછી. તો આપણે એન્ટ્રી કરવી ને મંદિરે, ત્યાં પાણી નીકળે છે. આવું બધું દ્રશ્ય છે. હવે આપણે જઈશું આગળ તળાવ રહ્યું ત્યાં જઈએ. તમને હું તળાવ પણ બતાવીશ, તળાવનું દ્રશ્ય બતાવીશ કે બિલેશ્વર ધામ શું ફરવાલાયક સ્થળ છે એમ. જો કે અત્યારે આ શ્રાવણ નથી, નકર આમાં પબ્લિક હમાતી ન હોય. શ્રાવણનો મહિનો હાલતો હોય તો અહીંયા પબ્લિક સમાય નહીં, કેમ કે અહીંયા માણસો જેટલા હોય, માણસો જ એટલા આવે છે, પબ્લિક જ એટલી આવે છે કે અહીંયા આ નાહવા માટે જ આવે એકદમ નાહવા માટે. જો આ પાણીની અંદર નાહવા માટે, કેમ કે નાહવા માટે એકદમ ફર્સ્ટ ક્લાસ પાણી હાલ્યું જાય છે, તો અહીંયા પબ્લિક નાહવા માટે જ આવી રહી છે. આ તો અત્યારે જો કે શ્રાવણ નથી એટલે કોઈ પબ્લિક નથી. જ્યારે મહિનો શ્રાવણ મહિનો બેસે ને તો અઢળક પબ્લિક આવે છે. આ મોટું ધામ છે, જોયેલાયક સ્થળ છે. જો આપણે આ પાણીનો ગરકાવ છે બધો ઉપરથી જે તળાવમાંથી આવે ને આ દ્રશ્ય પાણીનું. તમને હું તળાવ પણ બતાવીશ એકદમ. તો આ ડેમ આવી ગયો છે, બિલેશ્વરનો ડેમ આવી ગયો છે તળાવ.
જો સામે બધા એ ડેમ છે, બિલેશ્વરનો ડેમ છે, એમાંથી પાણી પસાર થઈ રહ્યું છે અને ત્યાં આપણે મંદિર પાસે પસાર થઈ રહ્યું છે. તો ત્યાંથી આપણે આઈન પાવામાં પસાર થાવી તો હાથ પગ ધોવા પડે છે. હાથ પગ ધોઈ અને મંદિરે એન્ટ્રી કરવી પડે છે. તો આ રીતનું આ દ્રશ્ય છે બિલેશ્વર ધામનું. અને અઢળક પબ્લિક આવે છે, કેમ કે આમ બિલેશ્વર ધામ મોટું ધામ છે અને શ્રાવણ આખો મહિનો મેળો પણ હોય છે. તમને બતાવીશ હજી આપણે ડેમનો ઉપલો સપાટી દેખાડો, ડેમની ઉપલી જગ્યા બતાવું, કેવું પાણીનો માહોલ છે બધો, કેવું પાણી ભરાણું છે અંદર. અને અત્યારે ગુંદાળા ગામની અંદર ના બાજુમાં આવેલું છે ગુંદાળા ગામ છે. બિલેશ્વરની બાજુમાં આવેલું ગુંદાળા ગામ મારું પોતાનું છે. ના અમારા ગામના પણ ઘેટા બકરા સારવા પણ આવે છે. હું તમને બતાવું છું આ ઘેટા, આ બધા ઘેટા બકરા અત્યારે કેમ કે શ્રાવણ મહિનો હોય તો અહીં પબ્લિક અઢળક હોય છે. અને અત્યારે તો આ ઠંડુ વાતાવરણ છે, ઘેટા બકરા માણસો સારવા નીકળી ગયા છે. આવો બધો માહોલ છે. અમારો બિલેશ્વરનું તળાવનું દ્રશ્ય બતાવું છું. મંદિર પાસેથી એન્ટ્રી થાય છે. સામે ઘાટ બકરાની એન્ટ્રી થઈ ગઈ છે, આમાંથી પસાર થઈને જાય છે. આ તળાવ છે. તો હવે અમારા બ્લોકની અંદર બન્યા રહેજો. જય માતાજી. બધા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. આ અમારું તળાવનું પાણી છે.
જોઈ શકશો અમારો વાડીનો માહોલ કેવો છે, મસ્ત મજાનો નજારો. આવું બધું અમારા વાતાવરણ હોય છે અમારા ગામડાની અંદર, મસ્ત મજાનું વાતાવરણ. પ્લાસ્ટરનું કામ એકદમ મસ્ત. આ અમારું નાનું એવું ગામડું છે. ગામડાનો બધો માહોલ જુઓ તમે, દ્રશ્ય જુઓ, મસ્ત મજાનું દ્રશ્ય છે એકદમ.